ભરૂચ અંકલેશ્વરને જોડતા હાઈવે ઉપર ગતરોજ રાત્રિના માર્ગ પરથી પસાર થતા નીલગાયને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી. જોકે લોકટોળા એકત્ર થઈ જતા વન વિભાગના અધિકારીઓ પહોંચતા તે ગભરાઈને ઝાડીઓમાં ભાગી ગયું હતું. ટીમે તેને શોધવાની કામગીરી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં રહેણાંક વિસ્તારમાં વધારો થવાના કારણે, ઝાડી જંગલો ઓછા થવાને કારણે વન્યજીવો માનવ વસાહતો નજીક પહોંચી રહ્યા છે, જેને કારણે અનેક ઘટનાઓ સામે આવી રહી છે. ગતરોજ રાત્રિના એક નીલગાય ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર છાપરા પાટિયાથી પસાર થઈ રહ્યો હતો અને આ સમયે પૂરપાટ ઝડપે આવી રહેલ કોઈ અજાણ્યા વાહન ચાલકે તેને અડફેટમાં લેતા તે માર્ગ ઉપર પટકાયો હતો. વાહનની ટક્કરે તેને મોઢાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા લોહીલુહાણ બન્યું. અકસ્માત સર્જાતા આજુબાજુથી પસાર થતા લોકોના ટોળા એકત્ર થયા અને ઇજાઓથી કણસતી નીલગાયને તાત્કાલિક સારવાર આપવા માટે વન્ય વિભાગના અધિકારીઓને જાણ કરાઈ, જેથી વન્ય વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી, પરંતુ લોકટોળા એટલે હદે વધી ગયા કે નીલગાયને સારવાર અપાય તે પહેલા તે ગભરાઈને તે ગંભીર હાલતમાં ઝાડીઓમાં ભાગી ગઈ હતી. જોકે ઝાડીઓમાં ઘણો જ અંધારો હોવાને કારણે ટીમ દ્વારા તેને સારવાર આપ્યા વગર જ પાછા ફરવું પડ્યું હતું. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanewsgujarat, Bharuch.